અમરેલી વડીયામાંથી વિદેશી દારૂ ઝડપાયો છે. વડિયા સીમ વિસ્તાર બાદ દારૂની ત્રણસો પંચોતેર બોટલો ઝડપાઈ છે. સ્થાનિક પોલીસ ઊંઘતી રહી છે ત્યારે અમરેલી એલસીબીએ કરી છે રેડ. જગદીશ હરખાણીના ગોડાઉન બાદ દારૂનું થતું હતું વેચાણ. એક લાખ ઓગણત્રીસ હજાર આઠસો ને ચોત્રીસનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. હેમરાજ ઉર્ફે ભેલુ ભાભલુ વાળા મુદ્દામાલ સાથે પકડાયો છે. જગદીશ હરખાણીને પકડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.
અને હકીકત એ પ્રકારની છે કે ગત રાત્રિના અમરેલી એલસીબી તથા લોકલ પોલીસની ટીમ દ્વારા વડિયાના સીમ વિસ્તારમાં આવેલ જગદીશ બાબુ હરખાણીની વાડીએ રેડ કરતા રેડ દરમિયાન આઈએમએફએલ ઇંગ્લિશ દારૂની બોટલ ત્રણસો પંચોતેર, જેની કિંમત આશરે એક લાખ ઓગણત્રીસ હજાર રૂપિયા થાય છે, જે જપ્ત કરવામાં આવી છે. અને આ દરમિયાન હેમરાજ ઉર્ફે ભૈલું બાબલુભાઈ વાળા, જેમને ધરપકડ કરવામાં આવી છે અને આગળની તપાસ હાલમાં ચાલુ.